તો હાલ અત્યારે મિત્રો આપણે બગદાણા રસોડે પહોંચી ગયા છે. એમ કહે છે કે વિશ્વનું નંબર વન રસોડું બજરંગદાસ બાપા સીતારામનું. ને અત્યારે વાગ્યા છે નવ, બહુ મોડું થઈ ગયેલું છે. બાકી જો આવી રીતનું બધું છે, અહીંયા કૂસો છે, અહીંયા બધું રંધાય છે, આવી રીતનું મસ્ત છે બધું. આ જો તમે રસોડું જોવો તમે, ને આની પાછળ જે છે એના ભોજનશાળા છે, તો આપણે ત્યાં પણ જવાના છે. ને હું તમને બતાવું, જો આવી રીતનું છે અહીંયા. જો મિત્રો, ત્યાં જે છે એ દાળ છે, જો આ દાળ છે અહીંયા. જો તમે અહીંયા શાક છે, સ્વયંસેવકો સરસ રીતે સેવા કરી રહ્યા છે. જુઓ તમે, જો આ દાળ છે.
વીડિયો લ્યો ને મોટા
કયું ગામ ભાઈ બન?
ગન્ના ગન્ના ડાકસરા.
કે એવું છે, દર વર્ષે સેવા કરવા આવો અહીંયા એમ છે. તો આ ભાઈ પણ સારી રીતે સેવા કરી આપી રહ્યા છે. ને અહીંયા તમે જોવો ભાત છે, જો આ ભાત છે. હવે સીતારામ સીતારામ. કયું ગામ ભાઈ? કયું ગામ? રાણી ગામ. તો આ ભાઈ રાણી ગામથી સેવા કરવા આવેલા છે. તમે આજમાં મહિનામાં એક વખત આવો દર વખતે? એવું છે, કાંઈ વાંધો નહીં. બાકી જોવો તમે આ બધી સિસ્ટમ અહીંયા. જો આ ભાઈ ભાત ભરી રહ્યા છે ને જો આ બધા સ્વયંસેવકો છે, સેવા સારી રીતે આપી રહ્યા છે. જોવો તમે ને જો આ બધું આવી રીતને છે. અહીંયા જો લાડવા છે, પ્રસાદી છે ને આવી રીતનું છે. ને અહીંયા મિત્રો તમે જોઈ રહ્યા છો દૂધ, જો દૂધ છે, દૂધ છે ને દૂધ, તો દૂધ પણ પ્રસાદીમાં આપે છે. કે જોવો તમે. તો આપણે આગળ જાશું ને હું તમને બતાવું આગળ જઈને કે જ્યાં આપણે રોટલી બને છે, રોટલી કેવી રીતે બને છે ને એ પણ જવાનું છે. કેમ કે આપણે બહુ મોડા આવ્યા ને એટલે કાંઈ બધું ચાલુ નથી. અત્યારે લગભગ સાંજના આઠ વાગ્યા છે. તો જોવો તમે અહીંયા અહીંયા બહુ સરસ રીતે રોટલી છે. જો તો અહીંયા ભાઈ આ ભાઈ બહેનો આવેલા છે, બગદાણા ગામના જ છે. અને તમારે કઈ વારો છે ભાઈ? પહેલી તારીખ. ઠીક. અહીંયા છે ને ભાઈ મહિનામાં બધાને અલગ અલગ તારીખો હોય. આ ભાઈ છે બગદાણાના છે, એને પહેલી તારીખ છે. એવી રીતે બધાને અલગ અલગ તારીખનું હોય. ને અહીંયા જોવો તમે, બાકી જોવો તમે મિત્રો, અહીંયા મસ્ત રીતે પ્રસાદી આપી રહ્યા છે બધા. જોવો તમે, સરસ રીતે પ્રસાદી લે છે બધા. જોવો તમે, જોવો તમે, જોવો તમે પબ્લિક અત્યારે જોવો તમે મિત્રો, ફૂલ પબ્લિક છે. ઓકે, જોવો તમે અહીંયા સિસ્ટમ જોવો તમે મિત્રો, જો એટલે અહીંયા જો કેટલા છે આપડા બધા આવી ગયા.
આ દાદા કેટલી દાંડીઓ લીધો તમે?
હું કાકા નહીં હવે. બાપા સીતારામ.
બાપા સીતારામ.
જો તમે સિસ્ટમ જો ભાઈ અહીં બાપા સીતારામ, બાપા સીતારામ ભાઈ.
હા તે
હવે ચાલુ થઈ ગયું. આ તે હું ત્યાં ખરીદી હું કરી કરી આમ હું લીધું છે. મુનેશભાઈએ કિશન લઈ લીધું છે. એક કલાક થી ખરીદી કરવા નીકળ્યા હતા મુનાભાઈ, અત્યારે એક કિશન લઈ લીધું છે.
અને એ માવાની દુકાન આવતી ને.
એવું છે.
હા,
હવે આવડા બધાને શું લેવાનું હોય કોને ખબર.
કાંઈ નહીં લેવાનું, બસ આંડા મારે.
બધા નખ કટિયા લીધા કા. શું છે બજારમાં નીકળ્યા છે ખરીદી કરવા. હો તમે તારે દડો લેવો છે મુના?
દોડો મને ફાવે નહીં.
એવું છે. તો આપણે મુનેશભાઈ બજારમાં રખડીને વહી આવ્યા છે. કેવું લાગ્યું મુના તમને બગદાણામાં આવીને કેવું લાગ્યું?
બે વર્ષ પછી આવ્યો પણ આવી મજા.
એવું છે ને,
એમાં બાકી રહેતા ગૌતમ આવ્યો પરસ.
એવું છે.
ગૌતમ મારા ગૌતમ
આગે જો તમે અહીંયા બાંધવાનું ચાલુ કર્યું છે.
ભાઈ ટાઇટલ માં મૂકજો મારો ગૌતમ.
અરે તને પેલા મૂકું પછી કઈ. એ રેકડા ગાડી લેવી છે મુનેશ. એ તાપવાનું ને ભોરા.